વાહ મોજ વાહ.
અને હા બિરબલ, તું પણ જોઈ લે, આ ચોથો વાયક હું રાજપરામાં મોકલું. હું અમને ખુદને ખબર નથી કે આજ રાતે કેટલા વાગવાના છે, એટલે બધા થોડો થોડો આમ જો મારા વાલા સાથ સહકાર આપજો, મારા ભાઈ, થોડો થોડો સાથ સહકાર આપજો.
ખોડલ મારો તું ગોધણી, એ મારી ખોડલ માને બા, પણ મારી હાજા રે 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 રે, મારી હાજા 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 હાજા, મારી હાજા એ દાદા સુખી રાખજે. આ બધો ભાડો મારી ખોડલ માનો પરતા. ઓ આ બધો ભાડો મારી ખોડલ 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 માનો પરતા, ખોડલ ખોડલ માનો પરતા, ખોડલ માનો પરતા. અને ખરેખર અમને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે એમ. જો કે મારો જૂનો ભાઈ બનશે સાહેબ, મોમાઈ સાઉન્ડ વધાવો, જોરદાર તાળીઓ તો ભાઈઓ બને બધા. મોમાઈ સાઉન્ડ દૂર ખાને ભાઈ. હા ભૂરા, હા હાલો હાલો.
એ આવા ચોથા ચોથા
હાલો બાસ કાપી નાખી.
એ જોને વાયા કરે, હું તો રાજા એ પરમો કલો રે, એ સોની બે, એ સોની બે. ઓરે આવો આવો તમે આય ખોડાલ મારી મોડા એ માત રે, તમે આવીને સોડાવો રે, આવી જોડા આની રે રે.
ઓને આવો, એ આવો આવો, ઓને આવો મારી ખોડલ મારી એ માત રે, એવી આવીને સોડાવો રે રોજાલાની જેલમાં.
ઓને દાવો દાવો
આ જોગરાણા.
એ હનુમાન મારા સોને વીર રે, તમે જલદી રે લઈ આવો રે, મારી ગળધ રાની માં તને રે. આ મારો દીપક,
આવો તો માતાજી એ આ પાપે કાઢશે
આ મારું દુઃખ
એ મારા પ્રાણ રે.
જય જય મારી વાંક્યા ધરાની ખોડિયાર.
એવા આવીને છોડાવો રે.
ઓને હવે મોડું ન કરશો તમે, નો કરશો તમે. ઓને હવે મોડું ન કરશો તમે. એ ખોડાલા મારી મારી એ તોને માતા તમે ઝડપી લઈ આવો રે. આ દેવા મારી રાજા ખોડિયાર.
પારે રંગ રસિયા એ કોતીડો એ પલાણ રે. એવો મારે એ જાઉં રે વૈલા વેસવા.
ઓને મારે મારે માતાજી મને, માતાજી મને. ઓને મારે મારે માતાજી મને. મને આવીને સોનાવો રે, મને સોતા આની દે.
એ
બોલ બોલ બાદશાહ.
એ અરજી ક્યારનો ખોડિયાર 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 કરે?
હા બાદશાહ.
ક્યાં છે તારી માં ખોડિયાર? તારી માં ખોડિયાર. અરે તમારી જેવા ભક્તો જો માતાજીને સમરને જો હાજર થઈ જાય ને, હાજર થઈ જાય ને, હાજર થઈ જાય ને, તો તો જોધાનું જીવવું નકામું છે. મારા સામ્રાજ્યની માલિપા, સામ્રાજ્યની માલિપા, સામ્રાજ્યની માલિપા, પવનને ફરકવું હોય તોય જોધાનું નામ લેવું જોઈએ, નામ લેવું જોઈએ. જોધાની રજા સિવાય, રજા સિવાય, રજા સિવાય અરે તમારા હિન્દુ ધર્મના દેવ દેવતા તો શું, દેવ દેવતા તો શું, પણ પારેવડું ના ફરકે, પારેવડું ના ફરકે. બોલા તારી માં ખોડિયાર ને, તારી માં ખોડિયાર ને. મજૂરો, મજૂરો, મારો મજૂરો.
તેદી કલી બાનીને ભાલે, એ તેદી કલી બાનીને ભાલે, આરે હારે હા, એ તેદી કલી બાની ભાલે મતી રે દરિયામાં ઘોડલા કારતી રે. ખોડલ માં કોડ મકારી એ માતાજી ખોડલ માં આ દેવ તમારી નોંધ હે.
મજૂરો.
એદી કલી બાની રે ભાલે, આરે હારે મારી ચકલી રે બનીને ભાલે.
જય જય ખોડિયાર.
એ તેદી કલી બાની ને ભાલે રમતી રે માં દરિયામાં ઘોડલા કારતી રે માં.
ખોડલમાં તું ખમકારી, એ માં ખોડલમાં તું ખમકારી. એ ધર ધરે વાગ્યા તારા ઘૂઘરા, એ મારી માટેલ સાંભળજે મારો હાથ, પણ એક વેણના રે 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 મારી વેણ વચનના એ ખોડિયાર કારણે ઓર રે તેદી મેલા ભાંગ્યાઈ એ બોબડિયાના.
આ મારો નોંધાનો આધાર રામા મંડળ સુરકા હે.
I am Jodho.
એ લોને માના મૈડા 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 એ તમે લોને માના મૈડા, એ મારી ખોડલ વેસે મૈડા, એ મારી ખોડલ વેસે એ મૈડા, એ મૈડા. આ મોમાઈ
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
વોળાની મણિયારા, એ માર વોળાની મણિયારા, એમાં ખોડલ વેસે મૈડા, મારી ખોડલ વેસે મૈડા.
એ કોને માર્યો માનો રોજો રે મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો એ રોજો.
એ કોને માર્યો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી મસરાડી નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
ઓએ ભાલો હોય તો કેજો કેજો.
આહા, એવા અમારે પ્રદીપભાઈ વાળા, પ્રદીપભાઈ વાળા મારી ઘુઘરિયાળી મેલડીના નામ ઉપર 101 રૂપિયા આપે છે. બતાવો જોરદાર તાળી બાપ.
એ
101 રૂપિયા રામ ભરોસે આવે છે. એવા અમારા શિવરાજભાઈ માલા તરફથી એ બીજા 201 રૂપિયો, 101 રૂપિયો રામ ભરોસે આવે છે.
ભાઈ આ બાજુ હેઠા બે જાઓ, બધા બધા હેઠા બે જાઓ ભાઈ.
આમ જો નીચે બેસી જાઓ મારા વાલા, તમને જોવાની પણ મજા આવશે અને અમને રમવાની પણ મજા આવશે. હજી આ તો મોજ કાંઈ ન કહેવાય, આનાથી ડબલ આપણે મોજ કરવાની હજી. એટલે નીચે બેસી જાઓ મારા વાલા, થોડો થોડો સાથ સહકાર આપો. એક 101 રૂપિયો રામ ભરોસે આવે છે. અને આ એક અહીંયા મહેમાન આયા છે અમારે, મારા વાલા. આમ જો પ્રેમથી, આ બધા ઘરના જ છે વના, આમ જો બધા ઘરના જ છે. ઘડીક આપણે બહાર વયા જાવ.
હાલો હાલો હાલો
આમ જો જયલા, બધા ઘડીક બહાર વયા જાવ. જાઓ, આપણે આ મહેમાનને હાસવવાના છે.
હાલો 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 હાલો. બોલો માં ખોડિયાર માત કી જય. હવે મારો લાગે છે હિન્દુ ધર્મ પૂરો થઈ ગયો છે.
મદિરો.
બોલો માં ખોડિયાર માત કી. હિન્દુ ધર્મને માનો છો ને? પાત્ર ન માનો તો કાંઈ નહીં, હિન્દુ ધર્મને માનતા હોય ને, આ પડદામાં જે રામોપીર રહ્યો ને એને માનતા હોય ને તો બધા હેઠા બેસી જાય. તમને શરમ લાગી પડે કે આ બધા બાદશાહ, આ રાક્ષસો આપણા હિન્દુ ધર્મ ઉપર આમ આંગળી નહીં પણ આખો હાથ નાખે છે કે આવો હિન્દુ ધર્મ હોય જ નહીં, આવી માતાજી હોય જ નહીં. હે, આપણને એવું લાગવું પડે, આપણી માને કોક આવું કહી જાય ને તારે આપણને શરમ લાગે, પણ આ તો આપણી માં છે. હે, આપણી માં ખોડિયાર છે. આવી નવદુર્ગામાં નહીં, આ માં ખોડિયાર આવ્યા અને હજુ એવી નવદુર્ગામાં આવશે. હે, તમે જેને માનો એને તમારા હૈયામાં તો ભાગ. અને હાલો હાલો, ઘડીક ઘડીક ઘડીક, શાંતિ શાંતિ, એ ઘડીક તમે સમજો. એ અને જો નો જો એનો કોઈ ડાઉટ નહીં. પૈસા આપો, પૈસા આટલું મેં નથી કર્યું આવડું, તમને મજા આવે. અને આ 24 કલાકનું આખ્યાનનું આયોજન, જે કઈ આવક થશે એ બધી મંદિરમાં રહેશે. અને આના આયોજક અમારે બધા જે કાંઈ મેહુલભાઈનો આપણે ગ્રુપ છે એના થકી છે. અને એનો ઉદ્દેશ એક જ તે કે અહીં 24 કલાકનું આપણા મંદિરે કોઈ આખ્યાન થયું નતું ને, એટલા માટે આ 24 આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે. પાછળ ઉભા રહો એનો કોઈ વાંધો નહીં, પાછળ બધા ઉભા રહેજો, પણ આટલામાં જે ઉભા છે ને બધા હેઠા બે જાઓ, બધા હેઠા બે જાઓ. અને તમને કોઈને ના ન પડાય, ન જોવું હોય તો કોઈ ડાઉટ નથી તમ તારે. મારો હિન્દુ ધર્મ જાગે છે, સનાતન ધર્મ છે અને રહેશે, અને રહેશે, અને રહેશે. તમે બધા હેઠા બે જાઓ, બધા હેઠા બે જાઓ, બધા હેઠા બે જાઓ, હેઠા બે જાઓ.
માતાજીને માનતા બધા હેઠા બેજાઓ પ્લીઝ, મારે પગે ન લાગુ પડે યાર. આ તમને તમે તમારા માતાજી સારું કરે યાર. બધા હેઠા બેજાઓ, આંકર વી આવો બધા, આ બાજુ વી આવો બધા, હેઠા બેજાઓ. કારણ કે પૈસા કોઈ આપતા જ નહીં, પૈસા આટલું કઈ કર્યું નથી, પૈસા કોઈ નું આપતા, 10 રૂપિયા આપતા, પણ ખાલી સાથ સહકાર આપો. સાથ સહકાર તો આપશો કે નહીં આપો? 10 રૂપિયા નું આપતા કોઈ. મેહુલભાઈ 10 રૂપિયા કોઈ પાસે ન લેતા હું બસ, પણ હેઠા બે જાઓ બધા, સાથ સહકાર આપો. સાથ સહકાર ની જરૂર, ખાલી હેઠા તો બે એકો, પૈસા નો આપો તો કાંઈ નહીં. આમ તમને એમ થતું આ પૈસા આટલું કરે છે આ બધું.
આહા, એવા અમારે સુનિલભાઈ ને બા આ 550 રૂપિયા આપી અને રામાપીરની જય બોલાવે. પ્રેમથી જય બોલો, બોલ રામાપીરની.
આ બધા રહ્યા ને આ બાજુ બી આવો, સાથ સહકાર આપો, પૈસા નો આપતા, કોઈ નો આપતા, સાથ સહકાર આપો ખાલી. અંતર નો મજા આવે એવું તો ઘરે વ્યા જાઓ, આપણે એવું કશું નથી. હા, ખાલી સાથ સહકાર આપો, આ તો મજાક કરું. આંકર વી આવો બધા, આંકર બધા બેઠા હેઠા બે જાઓ, આ હેઠા બે જાઓ મારા વાલા, ભલે જય રામાપીર તમારું સારું કરે. સાથ સહકાર આપશો ને મારો ભાલા વાળો સારું કરશે. તમ તારે અમે અહીંયા સેવા કરવી છે. આ ભાઈને મારે છે, એને વાગતું છે, એનું મન જાણતું છે, એક રામાપીરને માતાજીને માનતો છે. કોઈને એવું લાગતું હોય કે આ બધાને કઈ થાય નહીં, આ બધા મેલી વિદ્યા વાળા છે ને આમને તેમને, બસ ધર્મના લીધે એ આ માને છે અને મારું હાલે છે, તો બધું એના વિશ્વાસ હાલે છે. સાથ સહકાર આપો, સાથ સહકાર આપો, સાથ સહકાર આપો. જય રામાપીર તમારું સારું કરે. બધા અહીં વી આવો, આ બાજુ બધા વી આવો. પૈસા નથી જોતો ભાઈબંધ, મેં ના પાડી, પૈસા નહીં, પૈસા કોઈના જોતો જ નથી, કોઈ પૈસા આપતા નહીં. સાથ સહકાર આપો. રામાપીરને માનતા હોય તો સાથ સહકાર આપો મારા વાલા. અહીં તો બધા વી આવો.
અરજી
યાદ રાખજો, મારો એક શબ્દ છે, એક જ શબ્દ મને ભગવાન ઉજાડે છે. યાદ રાખજો, આ બાદશાહ છે, એમાં તમે આવતા હશો અને રામો પીર પછી શું હાલ કરે ને એ તમારે જોવાનું. મારો ધર્મ જાણે, બસ હું કાંઈ બોલીશ નહીં. નહીં નહીં, મારો ધર્મ જાણે રામો પીર.
કોણ સવા સવા સવા
અરે રાજપરાની માં ખોડિયાર
શા માટે આયા છો માતાજી? આયા
આય મારા ભક્ત હરજીને છોડાવા.
તમારો ભક્ત હરજી આ મારા પાણી નીચે.
અરે બાદશાહ, એ તો મને મારા રામની રજા નથી, નકર તારી જેવા એક બાદશાહ હું કદાચ હજાર બાદશાહ આવે ને તો પણ હું મારે ત્રિશુલની અણીએ રાખું બાદશાહ.
આરે માતાજી,
બોલ બાદશાહ.
ત્રિશુલની અન્ય રાખી આ બાદશાહ નહીં, જેની એક એક ભુજાઓમાં હજાર હજાર હાથીનું બળ છે, જેના ખોફથી આખી જોધા નગરી થરફડે છે.
જોધો સૌ. અરે તમારામાં તાકાત હોય તો છોડાવી લો તમારા ભક્ત હરજીને.
હા બાદશાહ, જો તારામાં તાકાત છે ને એનાથી વધારે તો મારામાં પણ છે, પણ એ તો મને મારા રામની રજા નથી ને એટલા માટે હું કઈ કરી નથી શકતી.
અરે માતાજી રામની રજા ના હોય ને તો તમારા થાનકે બિરાજો. એ થાનકે બિરાજી તમારા ભક્તોના દુખડા હરો. બાકી જોધા નગરીની માલપા કશું જ કામ નથી. મારે તો તમારા રામને જોવો છે.
આવશે બાદશાહ.
મારે 2 રૂપિયા રામને જોવો છે. જાદુ ટોના કરી કરી કરીને સૌને ભોળવે છે ને, ઈ રામને જોવો છે મારે.
હા બાદશાહ, આટલું બધું અભિમાન કરમાં બાદશાહ, તારે જે મને કેવું હોય ને એ કહી દે બાદશાહ, પણ મારા રામ વિશે તું ન બોલ બાદશાહ.
એ તમારો રામ જેમ તમારો હરજી મારા પગની પાણી નીચે છે ને,
હા બાદશાહ,
એવી જ રીતે તમારા રામને મારા પગની પાણી નીચે નો રાખું તો જોધપતિ બાદશાહ ને, બાદશાહ ને, બાદશાહ ને.
જરૂર બાદશાહ, એક દીના સમયે મારો રામ જરૂર આવશે બાદશાહ, તું પણ જોઈ લેજે.
ભલે માતાજી, જાઓ તમારા ભક્તોના દુખડા હરો અને ઘડી બે ઘડી રમવું હોય તો જોતો તેના રાજની માલપા તમને રમવાની ઇજાજત આપે.
અને સાહેબ મારી ભગવતી આઈ ખોડિયાર આવ્યા છે સાહેબ, અને એ માં ભગવતીને રમાડવા હોય અને જેને મોજ આવે હો ભાઈ 500 જે મજા આવે જેના કુળની માલ પર પૂજાતી હોય માતા ખોડિયાર, તો મોજથી મારા બાબલીઓ વધાવતા રહેજો એટલે તમને મજા આવે, અમને મજા આવે. નહીં માં ભગવતી આવી તારે ભલો.
હાલો,
હાલો.
એવા અમારે 201 એવા શનિભાઈ સરગમ પાન સેન્ટર. અને તમતારે એવું નથી કે મેં ના પાડે નું આપતા, તમને આનંદ આવે ગોર કરી આપજો, પણ સાથ સહકાર જરૂર આપજો. રેડી?
અને એ માં ભગવતી ખોડિયાર આવ્યા છે સાહેબ, અને એ માં ભગવતીને રમાડવી હોય તારે બધા ભાઈઓ બહેનો ખોડિયારને માનતો બે હાથ ઊંચા કરી નાખો છે બધા ભાઈઓ બહેનો, અને ડાકના તાલે તાળી થઈ જાય મારી ભગવતી ખોડિયારના નામ ઉપર. તારે શું કહે? હા બેનજા માસ્ટર. એ મારે શિરે છે લોબડી એ ચારણ સો એ કળધારાની ખોડિયાર સો. હા એ માર શિરે છે, માર શિરે છે લોબડી ચારણ સો, એ કળધારાની ખોડિયાર સો.
જોધો ઈ જોધો.
એ હા રે વાહોલિયા આલી આવો, એ બોટાદ ગામે જાતી આવો. એ બોટાદ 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 બોટાદ, એ બોટાદ ગામે જાતી આવો, મારા હનુમાન પાર્કમાં રમતી આવો. એ માર શિરે છે, શિરે છે, શિરે છે, એ માર શિરે છે લોબડી ચારણ સો, કળધારાની ખોડિયાર સો. જય ખોડલ, જય ખોડલ. એ કોને માર્યો માનો રોજો, બાયુ કોને માર્યો માનો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
એ માથે પર ઢુકડી, માથે પર ઢુકડી, આવી માથે પર ઢુકડી લીધી મારી માએ, મારી માએ, મારી માએ. મહિલા બેચવા.
ખામોશ, ખામોશ.
બોલ બોલ બાદશાહ.
બહુ રમી લીધું તારી ભગવતી ખોડિયારે. હવે કોઈ આવે એવું ખરું તારી વારે?
અરે હા બાદશાહ, તું પણ જો લે, આ પાંચમો વાયક હું રેહમિયા મોકલું અને નાથી મારી માં થોડી કાળની મેલડી એ જરૂર મારી વાર કરશે બાદશાહ.
હા મેલડી.
હા બાદશાહ,
અરે અરજી મોકલ, વાયક મોકલ, કારણ કે તારી માં મેલડીનું નામ તો જોધાએ બહુ સાંભળ્યું છે. આજ એના પરચા પણ જોધો જોવા માંગે છે.
જરૂર દેખાડશે બાદશાહ.
મોકલ વાયક.
મેલડી તારો જદી માં.
યોગેશભાઈ મકવાણા વઢવાણ વાળા તરફથી 501 રૂપિયા આવે છે.